એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ રવાડીમાં પરંપરા તૂટી,ગૃહમંત્રીનો કાફલો જૂતા પહેરી ટહેલતા સાધુઓએ પિત્તો ગુમાવ્યો રાજકોટવાસીઓએ મહાનગરપાલિકાને ચારસો દસ કરોડમાંથી ત્રણસો ચુમ્મોતેર કરોડનો વેરો ચૂકવ્યો અમેરિકી સેનામાંથી ટ્રાન્સજેન્ડર સૈનિકોને દૂર કરવામાં આવશે. સેના પાસે ટ્રાન્સજેન્ડર સૈનિકોને સેવામાંથી દૂર કરવા માટે ત્રીસ દિવસનો સમય હશે. યોગી આદિત્યનાથે પ્રયાગરાજમાં સંગમ તટ પર સાફસફાઈ કરી અને સફાઈ કર્મચારીઓ સાથે જમ્યા. નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરેને સવાલ કર્યો, રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરે હિન્દુ છે, તેમણે કુંભ મેળામાં સ્નાન કેમ ન કર્યું? મુંબઈગરાઓને વાહન વ્યવહારમાં વધુ એક રાહત, આવતા મહિનાથી વરલી સુધીની મેટ્રો થ્રી શરૂ થશે. મુંબઈગરાઓને આજથી બે દિવસ માટે રાત્રે અગિયાર વાગ્યા પછી સેન્ટ્રલમાં સીએસએમટીથી ભાયખલા અને હાર્બરમાં સીએસએમટીથી વડાલા વચ્ચે લોકલ ટ્રેન નહીં મળશે. ભારતમાં પહેલીવાર પાલતુ બિલાડીઓમાં H five N one bird ફ્લૂના virus મળ્યા, વિજ્ઞાનીઓએ સાવચેતી રાખવાની સલાહ આપી. મન્નત બંગલોના રિનોવેશનને કારણે શાહરૂખ ખાન સહપરિવાર ઓછામાં ઓછા બે વર્ષ સુધી ભાડે રહેવા માટે જશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.